સુરેન્દ્રનગર જિલ્લો કે જ્યાં ખેડૂતો મુકાયા છે મુશ્કેલીમાં. અહીં કપાસનું વાવેતર કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા, કારણ કે અહીં ભાવની અંદર ઘટાડો થયો છે. શરૂઆતના 3-4 મહિનામાં ખેડૂતોને પ્રતિ મણ કપાસના ભાવ મળ્યા 1800થી 1900 રૂપિયા, જેને લઈ કેટલાક ખેડૂતોએ કપાસ વેચવાનું શરૂ કરી દીધું, પરંતુ મોટાભાગના ખેડૂતોએ હજુ વધુ ભાવ મળશે તે આશા સાથે કપાસનો સંગ્રહ કરી રાખ્યો. જોકે દિવાળી બાદ કપાસના ભાવ વધવાને બદલે ઘટતા ગયા. હાલ પ્રતિ મણ કપાસના ભાવ મળી રહ્યા છે 1100થી 1200 રૂપિયા. ખેડૂતોના મતે બિયારણ, ખાતર, દવા અને કપાસ વીણવાની મંજૂરી સહિત પ્રતિ મણ 800થી 900 રૂપિયા ખર્ચ થાય છે. તેવામાં નીચા ભાવે કપાસ વેચવાનો વારો આવ્યો છે, તેમને પોસાય તેમ નથી. સુરેન્દ્રનગર જિલ્લામાં 50% ખેડૂતોએ કપાસનું હજુ વેચાણ કર્યું જ નથી. કપાસનો ભાવ વધે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે.
ગઈ સાલ 1800થી 2000 રૂપિયાના કપાસના ભાવ હતા, તો ઓણ 800થી કરી અને 1200 સુધીના ભાવ છે. તો મારે કપાસમાં કાંઈ વળે એવું છે નહીં, તો કોઈક સરકાર એનો સારું કરે તો એમ સારું એમ.
ગઈ સાલ કપાસના ભાવ 1800થી 2000 હતા દિવાળી પછી, અને આ વખતે સરકારે 1800 રૂપિયા ટેકાના ભાવથી ખરીદી કરવાનું કીધું છે, પણ કોઈ વેપારીઓ ખરીદી કરતા નથી, એટલે ખેડૂતોને બહુ તકલીફ પડે છે. અને એમાંય ખાસ કરીને મોટા ખેડૂતો જે હોય, જેની પાસે સાધન હોય સંગ્રહ કરવાના, ગોડાઉન કે જે તે શેડ, તો એ સંગ્રહ કરે છે. નાના ખેડૂતોને ભાડે લેવું પડે અને એમાંય સંગ્રહ કરે તો આગ લાગવાના કે એ બધા બને અને માવજત કરવી અઘરી પડે છે, તો ખેડૂતોને મોટા પાયે નુકસાન જાય છે. તો સરકાર આ બાબતે તાત્કાલિક વિચાર કરી અને ટેકાના ભાવે 1800ના ભાવે ખરીદી કરે એવી અમારી માગણી.